આવે છે એ જોયું છે. તો આવું marketingyard છે આમાં બોટાદ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? જય હનુમાન દાદા. આજનો અમારો નવો vlog પછી ફરીથી અમે બંને સ્ટાર્ટ કરી રહ્યા છીએ. આજે ફાઇનલી અમે જઈએ છીએ બોટાદ marketingyard માં.
હું નથી જાતી હો, એમ જાય છે એમ નથી કહેતા, હું જાઉં છું.
કેમ? હાલો હાલો, તું હું બે એક નહીં.
મને લઈ જાવ તો.
તારે ઘરે કામ કેટલું છે? ઘરે બાયુને છે ને ઘરે કામ કરવાનું.
મેં તમને વસ્તુ લાવીને કીધું તો મને લાવી દીધી.
હું કવર લવાય. હાચું બોલો, આ મોબાઈલ કેવો તમને લાગે છે?
જો જો હું દેખાડીશ. જો આ,
જો કેવો એક નંબર લાગે છે. કવર છે પાછું.
જો આ મોબાઈલ તો સારો જ છે, પણ આ કવર આ છે ને, આના કેમેરાના ઓલા કાચ રહે ને એ તૂટી ગયા.
હા, તે મારે આ કેમેરામાં કાચ નથી. જો હા,
તમારે તો થોડોક મોંઘો મોબાઈલ.
કાચ જ નથી કેમેરામાં, તોય તે આપણે એમને વાપર્યું છે. અને આ કેમેરા જોટે
કયો છે? રિયલમી.
તો જોયું છે. જો એવું લાગશે તો એમ પાછો લેતા આવશું કવર.
હું મને video કોલ કરજો.
અને કળથી દેવા જાય છે ફાઇનલી. તમને કીધું નહીં કેટલા દિવસે સારી કરતી હતી કળથી. મેં કીધું આજ ફાઇનલી દી આવી નહીં
આજ આપણે કળથી દેવા જાય એટલે કાલ જવાનું બજારમાં.
નહીં મટકા બટકા પડી જાય તો જો આવી મેં જાવી છે ગાડી લઈને કળથી દેવા. તમારે આવવું હોય તો આવું.
અને આમ જો.
જો આ બે ફોર્મ છે ને, ફોર્મ લેતા જવી છે. આ છે પાન કાર્ડના ફોર્મ, તો મેં કીધું પાન કાર્ડના ફોર્મ લેતા જવી બેનને ત્યાં દઈ દેવી. આપણે ક્યાં પાન કાર્ડ કાઢવી છે એની આજ તમને કહીશું. જો મિત્રો, ફાઇનલી હવે મેં ફોર વ્હીલ લઈને કળથી દેવા જઈએ છે, કારણ કે બે ઓલા ફોટકા હતા એટલે મેં કીધું આપણે ગાડી લઈને દઈએ એવી, કારણ ટેમ્પામાં ક્યાં જવું વળે. તો જો અમે કળથી દેવા નીકળી ગયા છે એવી. અને બોટાદ જવાનું છે પાછું, પાળિયાદ નથી જવાનું, બોટાદ marketingyardમાં જ આવી જાય. કળથી દેવા જોઈ છે કળથીનો શું ભાવ આવે છે. જો એમ બોટાદ રોડે ચડી ગયા છે એવી. જોઈ લો, કાચ ઓલો ધૂંધળો છે એટલે તમને બહુ ઝાંખું ઝાંખું દેખાય છે અત્યારમાં, કારણ કે બોટાદ રોડે ચડી ગયા છે એવી ને હાલ્યા જાય હળવે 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 હાલું. બહુ જાજી ફોરેલ હાંકાય નહીં, કારણ કે પછી કાબુમાં રહેતી નથી. નહીં ગલોટિયું બલોટિયું ખાઈ ગયો એક કરતા બે થાય. એટલે આપણે છે ને ધીમે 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 હળવે હળવે હાલ્યા જાય છે. બોટાદ કળથી દઈ આવી, પછી જોઈ આગળ શું કર્યું. હજી પાન કાર્ડના ઓલા બે ફોર્મ તમને દેખાડ્યા નહીં, પાન કાર્ડના ફોર્મ દેવા જવાનું છે. વિક્રમભાઈ પાસે જવાનું છે, આપણા મિત્ર છે, તો એની પાસે પાન કાર્ડના બે ફોર્મ છે એ દઈ આવી. હવે જો ટ્રાફિક આવી ગયું છે એટલે video કટ કરવી છે. તો ફાઇનલી આપણે marketingyardમાં પગી ગયા છે એવી. જો આ marketingyard છે અને આપણે અહીંયા ગાડી આપણી સ્પાર્ક કરી દીધી છે. અને હવે આપણે કળથી મૂકી દીધી, દલાલમાં લખાવ્યા હતા ને નાખી છે. તો હવે આપણે કળથી તરફ હાલ્યા જઈએ છીએ. તો શું ભાવ આવે છે એ જોયું છે. તો આવું marketingyard છે આમાં બોટાદ.
તો અહીંયા આગળ આપણે કળથી મૂકી દીધી છે. જો આપણે યાર્ડમાં પહોંચી ગયા છે, marketingyard ચાલુ થઈ ગયું છે અને હરાજી ચાલુ થઈ ગઈ. આપણે જે તમને કહેતા ને એવડું એ જો આ વિક્રમભાઈની દુકાન, રેશન કાર્ડ ઝેરોક્ષ અને આ વિક્રમભાઈ પોતે તો હે ને, આ વિક્રમભાઈ પોતે આપણે અહીંયા પાન કાર્ડ દેવી છે. કીધું હાલો આપણે વિક્રમભાઈને પાન કાર્ડ ને એવું દેતા આવી. તો વિક્રમભાઈ પોતે આપણને પૈસા આપી દીધા છે, જોઈ લો કમ્પ્લેટ. જો મિત્રો, હું ને મારા પપ્પા બંને હવે લોંગ ડ્રાઈવ ઉપર આજે પાછા નીકળી ગયા છે. આજે છે ગુરુવાર, એટલે મામાદેવે જવાનું છે. પ્લસ આજે મારા માસી છે ને એને વતન તેડવા જવાનું છે, એટલે ભદીના બા, એટલે એને પણ અમે તેડતા આવી. અમે જો બંને નીકળી ગયા છે અત્યારે બે ગાડીમાં બેને ડ્રાઈવ કરવી છે અને હાલ્યા જ આવી છે બંને. જો આગળ એક માડી ભાડો લઈને હાલ્યા જાય છે નીણનો, આ અડધો રોડ, તો આપણે આગળ થઈ જવી એમની જગ્યા કાપી નાખી. હવે પપ્પા પાણીપુરીના પૈસા લીધા આજે?
હા,
પાણીપુરીના આજ પપ્પાએ પૈસા લઈ લીધા. જોઈ આ દે છે કે નથી દેતા, કે આપણો વારો આવે. મને દેવું જ લાગે આપણો જ વારો આવે.
ના ના, દઈ જ દેવાના.
કેટલા દેવાના?
કેટલા તાર ખાવા એટલું કે
પાણીપુરીના કેટલા થાય છે? 100 રૂપિયા થાય છે? 100 રૂપિયા થાય છે.
સવારે તો 150 ના ખવડાવી દીધું રૂપિયા.
હા તો હાલો, જો આજે એમ કીધું 150 ના ખવડાવી દેવી. પૈસા છે તમારી પાસે?
હા,
કોને આપ્યા
છોકરાએ તો આપ્યા વિપુલ આપેલા છે ને ક્યારે
હતા? કોને આપ્યા હતા? કયો કયો કેટલા દીધેલા?
700 રૂપિયા આપેલા છે,
ભેગા કરેલા રાખ્યા છે?
પડ્યા છે હમણાં.
હા જો ભેગા કરીને રાખેલા એ ખિસ્સામાં હે. આજે પાણીપુરી આજે પપ્પાની ખાવાની છે, તો એ પાણીપુરી પણ બંને ખાઈ લઈશું. તો બે ભાઈ બહેન હાલ્યા આવે છે હળવે હળવે.
એ ભાઈબંધ પોતાનો.
જો ત્રણે પહોંચી ગયા છે. મેં તારા ભાઈના ઘરે જો બે ગયા છે. દાદાના મામા દેવે જવાનું છે.
બસ.
જો આ મારા ફુવા છે, જે હતા ત્યારે ઈદ હતા હો અમારે.
બાપા, એની વગર તો અંધારું છે.
હા, અમારા ભાઈનું ઘર પહેલાના જમાનાનું.
સારું થઈ ગયું, સારું થઈ ગયું.
હે, ઘણું લાગે છે. હાથ એમ તો સગે થઈ જાય. આંબો હતું તો પેલા કરતા ઘણું સારું.
આ ભાઈ અમારા બે ભાઈ બહેન વાતો કરે છે.
માતાજી હાથી હતી, ફેરી વાળી હતી.
પેલા ખારે ઓલ ફેરે જ ખારે દીધા હતા.
હા.
જો ફાઇનલી હે ને માસીના ઘરે પહોંચી ગયા છે. માસીને લેવા જો આ ગાડી મૂકી દીધી છે ને મારા પપ્પા ધાબળો ઓઢીને બેસી ગયા છે. અને આ ભજીયો જો
ભજીયો.
આપણા રોજ video જોવે છે, ભજીયો, ભજીનો ભાઈ ભજીયો.
ભજીયો.
અને આ માસીનું ઘર જો માસી પોતે અમને લેવા આપણે આવ્યા છે. સવારના તમે કહેતા હતા ને ક્યાં છો ક્યાં છો, જો ફાઇનલી અમે પહોંચી ગયા છે. અને બધા આ ડિસ્કો શું લેવા કરે તું?
હા, તો હું કરું તે કદી કદી કદી
કાં જો એ ડિસ્કો થાય, ડિસ્કો કરે એટલે એને એમ થાય કે વ્લોગમાં આવી જાવ, વ્લોગમાં કોઈ ગાંડો ગણશે તને.
ગાડી લઈને કોણ
ભરે
જો માસી તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ ઠેલો લઈને.
થેલો લઈ
અને હવે મેં બંને ત્રણેય, હું, મારા પપ્પા અને માસી ત્રણેય નીકળી જયું છે ઘર તરફ. તારે આવવાનું છે?
હા,
હા જો એને આવવાનું છે વ્લોગમાં કે ઘરે?
ઘરે.
જો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે ને જો અહીં બેસી ગયા છે જો માસી ને બધા.
જો video બનાવે જો. ચાલુ રાખ, ક્યાં ગઈ ટીકી?
જો હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે, તો હવે ખાવાનું જો એ આ ખાવાનું થઈ જાય છે.
લે તન તાર કાકા video લે.
અને આ જો વાત કરે છે ભદિયારે, જો જો આ ભદિયારે કેવી વાત કરે છે. હા તારો જો video લાવો જ છું, તારો video આવી જવાનો અંદર.
ધર્મિષ્ઠાનો video કોલ આવ્યો.
હા ધર્મિષ્ઠાનો video કોલ આવ્યો છે. ઓલી સમોસા નથી ખાતી ભદી એનો. જો હવે અમે બધા ખાવા બેસી જાય છે એવી વાળો કરવા.
હાલ હાલ મૂકો હો બેટા.
જોઈ લો
એ હાલ.
આ ડબલા ત્યાં છે ને ડબલા.
એ ઓ જય
જો આ માસી લાયા છે ડબલા ને ડબલ્યુ ને બધે.
એવું ક્યાં કરું તાર ફાઈનું
કોણ લાવ્યું છે?
મારા ડબલા હું કરતા ફાઈનું છે.
જો આ ફઈ ફઈએ મોકલાયું છે આ બધું.
હા બસ તાર ફાઈનું ડબલા ડૂબી.
ડબલ્યુ ને ડબલ્યુ ને બધું છે.
ફોન
હવે જો ખાઈ ખાવા બેસી જાય છે.
શીખો.
અમે હે ને બેલડાથી દાબેલી લાયા છે એવી નીતેશભાઈના રેકડીમાંથી. જો આ દાબેલી છે, હમણાં દાબેલી ખાવાની છે, હજી શેકવાની છે દાબેલી, શેકી નાખવી.
એને એમ કહેવાય ને કે તાર કાકીએ કીધું હાર વાર ગરમ કરીને જ દે મારે કાંઈ.
ગરમ ગરમ કીધું તું એને, પણ ગરમ કરવાનું પછી અહીંયા લોંદા થઈ જાય એટલે એને કીધું કે ગરમ નથી કરવી. એટલે જો હવે દાબેલી અમે ગરમ કરી નાખ્યું છે.
તો આપણે કાકી હાટું ગધા મજૂરી કરવા એના મજ
જો હજી હમણાં હજી તેલ નાખવાનું, તેલ નાખીને ખાલી ગરમ જ કરવાની છે.
આય માળ.
જો આમાં આમ કમ્પ્લીટ જ છે, મસાલો બસાલો જો બધું કમ્પ્લીટ છે, ઓકે. ખાલી તેલ નાખીને હમણાં ગરમા ગરમ કરી નાખ દાબેલી.